વરસામેડી નાકા પાસેથી થયેલ એકસેસ ચોરીનો ભેદ ઉકેલાયો, આરોપી સાથે મુદ્દામાલ જપ્ત. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજના તથા શ્રી સાગર બાગમાર, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ gandhidham તથા શ્રી મુકેશ ચૌધરી, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ અંજાર નાઓની સૂચના અને માર્ગદર્શન આધારે મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અન્વયે શ્રી એ.આર. ગોહિલ, Police Inspector, Anjar Police Station નાઓની સૂચના આધારે પોલીસ સ્ટાફના માણસો અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન હ્યુમન સોર્સિસ આધારે અંજાર રેલવે સ્ટેશન પાસે એક્સેસ સાથે પકડી પાડી આરોપીને ચોરી બાબતે ઊંડાણપૂર્વક યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર એક્સેસ મોટરસાયકલ આરોપીએ એક મહિના પહેલા અંજાર શહેરમાં આવેલ વરસામેડી નાકા પાસે આવેલ અંડરબ્રિજ પાસેથી રાત્રિના સમયે ચોરી કરેલ હોવાની કબૂલાત આપી હતી. જેથી આરોપી પાસેથી એક્સેસ મોટરસાયકલ રિકવર કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી છે અસલમ ઇસ્માઇલ હિંગોરજા. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેમની પાસેથી સુઝુકી કંપનીનું એક્સેસ, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 EL 6635, જેની કિંમત રૂપિયા 30,000, આ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.